Hello guys, welcome to my YouTube channel. અમારા કાપવાવાળા તો ઝેરીનું વાળું કાપે, અટાણામાં રોપડા છે તી. અમારા પ્રદીપભાઈ, બાલાભાઈ વાઝા રામ કાપવાના છે.
હુતે હુતે
તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. જોતા રહીજો આવા વીડિયો. coconut નારિયેલ. હું એની વાહે વાહે જાઉં છું. જો
કપડા ફાડે પછી રીતના
વધારે કંઈ કહેવાય નકર કે આ તો ગાલા મારે. કેમ બોલ્યો નહીં?
બોલી ને
તમે જો આમાં પાણી ભર્યું તોય પણ કે કાપવા તો જવા જ છે.
તેમાં હોય છે.
આ રીતના લીંબુ છે. આ હો લા એ ના મુઈકા આવું લઈને. ઓલો ભાઈ ઓલો ભાઈ રાયડું પાડે, પંતા નાખવા હાટુ ખરી કરવાની છે અમારે.
એ કેમેરામેન કરે અટાણામાં.
મારે તો આજ દીટલા જ પાડવાના છે, કારણ કે કાપવા વાળા આ બે છે. અમારા પ્રદીપભાઈ નવો માણસ છે એટલે જરીક ધ્યાન રાખજો ભાઈ. જો ભાઈ અમે ડીટલા પાડવાના ચાલુ કરી દીધા. અમારા સંદ્રેશભાઈ, લાખાભાઈ વાઝા. જો હજી ઓના ઢેગલા કરી નાખીએ. એક ઢેગલો હુયામાં મૂકવાના છે. હવે હવે હુયાથી હારવાના છે. હવે ટ્રેક્ટર મારા બાલાભાઈ ટ્રેક્ટર હાંકશે. હવે અમારા હારવા વાળા આવે તો આમ એક એક લૂમ લઈને રમેશભાઈ વાઝા આમ પછી હારશું. ને જો અહીંયા તોડવાના ચાલુ કરી દીધા.
નવું કાપવાનું આવ્યું કે
આ નવું કાપવાનું બનાવ્યું. જો હા અમારા બાબુભાઈ વાઝા જોયો આવ્યા હલવાયા.
કેવાય હો બાપા.
આમ હારે ના ભાઈ નારિયેલ પી. તમારે વેસાતા લેવાના ભાઈ, અમારે તો અમારી રીતના કાપીને પી લેવાના. તાજે તાજા
તાજે તાજું ફળ.
તાજે તાજું ફળ એક નંબર છે. જો એટલો ઢેગલો થઈ ગયો, ભરાવા એવા હારી નાખવા જાઉં, તમને બતાવીએ પછી જોઈજો.
બાવ એક એક ફેરો વળી જાવ પછી નાખી.
તમને ઢેગલો પણ બતાવીશું. હાલો તો ટ્રેક્ટર ભરાઈ ગયું, જાય નાખવા. એટલા એટલા ભરીને કાઢીએ.
કપાઈ ગયા, એક ઢેગલો વાં છે. આ ટ્રેક્ટર હારવાનું ચાલુ કર્યા, હવે ખાલી કરીને પછી ડીટલા પાડીશું. પાછું ટ્રેક્ટર ભરીને આવી ગયા તો હા બાપા હબાવ ભરી લીધા ખાઉં. હા, હો હો ના ઢેગલા ગણવાનું ચાલુ કરી દીધા.